નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં રૂપિયા 50 લાખના ખર્ચે નવનિર્મિત તૈયાર થનાર રામચંદ્રજી ભગવાનના મંદિરના બાંધકામમાં માળિયા હાટીનામાં શાક માર્કેટમાં શાકભાજીનો ધંધો કરતા કોળી સમાજના કારાભાઈ અમીરભાઈ બરેજાના દીકરા કિશનભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આર્મીમાં નોકરીમાં જવાના છે. તે પહેલા આજે મંદિરના બાંધકામમાં મંદિરના મુખ્ય વ્યવસ્થાપક સભાપતિ શ્રી હમીરસિંહ સિસોદિયા અને મંદિરના મહંત શ્રી કનુબાપુ નિમાવતને રૂપિયા 11,000નું દાન આપ્યું છે. રામચંદ્રજી ભગવાનના મંદિરનું કામ અત્યારે ચાલુ જ છે, તો જે કોઈ દાતાઓએ દાન આપવું હોય તેમણે શ્રી રામચંદ્ર ભગવાનના મંદિરના આયોજકોનો કોન્ટેક્ટ કરો. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
માળિયા હાટીના ખાતે નવનિર્મિત રામ મંદિરનું જે કામ ચાલે છે તેમાં માળિયા અમારા ગામના વતની કરશનભાઈ બરેજાના દીકરા ભરતકુમાર અગ્નિવીરમાં પસંદગી થતાં આજરોજ ફરી ટ્રેનિંગ પૂરી કરી અને નોકરી ઉપર હાજર થવા જતાં 11,000 રૂપિયાનું દાન રામ મંદિર નિર્માણમાં આપે છે. ભગવાન એમની ઉપર ખૂબ ખૂબ કૃપા રાખે, ખૂબ નોકરીમાં પ્રગતિ કરે એવી ભગવાન રામચંદ્રજીને પ્રાર્થના કરું છું અને આ શુભ કાર્ય કરવા માટે એમના માતા પિતા અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને હું લોકોને અપીલ પણ કરું છું કે જે રામ મંદિરનું કામ ચાલુ છે એમાં સાથ, સહયોગ અને આર્થિક ભંડોળ આપે એ. જય શ્રી રામ.